રાજકોટ, તારીખ 27/1/25ના રોજ નમ્રતા ગ્રીન ફાઉન્ડેશન તથા ગ્રીન ચેરિટેબલ ટ્રસ્ટ ખાંભા એમનો સહારો બની સંવત 2081 પોષવદ 13ને સોમવાર ખાતે પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ હિન્દુ શાસ્ત્રોક્ત વૈદિક વિધાન નથી મંગલોન્સ ઉચ્ચારમાં રાજકોટ છ નવદંપતિ સંસારરૂપી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આયોજક શ્રીઓ સહિતનાઓ સુંદર સમૂહલગ્નોત્સવ ગોઠવ્યો હતો. સમૂહલગ્નોત્સવમાં દીકરીઓને દાતાઓ યોગેશભાઈ જોગલ, મહિલા પ્રદેશ અધ્યક્ષ લક્ષ્મી મિશ્રા, પૃથ્વીસિંહ રાણા, ચીફ ઓફિસર, માનવ અધિકાર પંચ, ભાષા ભાષી સેલ, બીજેપી, સંયોજક આનંદસિંહ ઠાકુર, ડોક્ટર મધુરિકાબેન, જેકિલભાઈ વસંતમ, અવધેશલાલ, ડોક્ટર મયુર વાઘેલા, ગુડભાઈ, મનીષ તિવારી, લક્ષ્મણભાઈ, ઋષભભાઈ પંડ્યા, મોહનભાઈ રાખલીય, અમૃતભાઈ, રાજેન્દ્રભાઈ, હરેશભાઈ, કૃપાલસિંહ ઝાલા, જયપાલભાઈ, વિનુભાઈ, હિરેનભાઈ તથા અન્ય દાતાઓના સહયોગથી અઢળક કરિયાવર પણ આપ્યો હતો. નાવમાં પગલાં પડાવી દીકરીઓના માવતર રૂપી વાજતે ગાજતે પરણાવી સાસરે વાળવાનો સમૂહ લગ્નોત્સવનો રૂડો અવસર ઉપજવ્યો હતો. બપોરના 12 વાગ્યે સમૂહ લગ્નમાં ભાગ લેનાર નવ દંપતીઓ સાથે ઉપસ્થિત સાજન માજન, માંડવિયા, દાતાઓ, ઉપસ્થિત મહેમાનો માટેનો ભોજન સમારંભ સહિતનું સુંદર આયોજન થયેલ. આયોજકો સર્વશ્રી કરશનભાઈ રાઠોડ, મહેન્દ્રભાઈ, કમલેશભાઈ, વિક્રમભાઈ, સનીભાઈ, રાજુભાઈ, રમેશભાઈ, ફિરોજભાઈ કર્યું હતું. ત્યારબાદ બપોરના જાનોની વિદાય સમયે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો હોય તેવો અને પોતાની જ દીકરીઓ સાસરે વળાવતા હોય તેમ આયોજકોની આંખો ભીની થઈ હતી. નમ્રતા ગ્રીન ફાઉન્ડેશન રાજકોટ તથા ગ્રીન ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ ખાંભા દ્વારા પ્રથમ સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન દાતાશ્રીઓના સહયોગથી સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નમ્રતા ગ્રીન ફાઉન્ડેશન તથા ગ્રીન ગ્રુપ આયોજિત પ્રથમ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં આયોજન કર્યું હતું. તો ચાલો આપણે રાજકોટ ન્યૂઝ વાલા દ્વારા લગ્નની એક ઝલક જોઈએ.
ગમે ત્યારે અડધી રાત્રે મારું સપોર્ટ જોઈશે, તમે ફોન કરજો. હું ને મારું ફેમિલી ગ્રુપ જે છે લઈને હું ઊભી રહીશ. હોસ્પિટલનું, સમૂહ લગ્નના કોઈ બી કામ, એમાં બધું અમે અમારી ટીમ લઈને અમે ઊભા રહી જઈશું. Thank you so much Karshanbhai, બહુ સરસ તમારું આયોજન છે. મહેન્દ્રભાઈ, કમલેશભાઈ, આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. Thank you so much.
આજના પ્રેસિડેન્ટ અને માલિક ભરતભાઈનું હું સ્ટેજ ઉપર ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તેમનું સ્વાગત કરશે મહેન્દ્રભાઈ આયલાણી. ફોટો હાલો.
સાથે જોડાશે કરશનભાઈ. આ બંને મિત્રો એમનું સ્વાગત, દીકરીઓના આશીર્વાદ માટે આપ કહો એવી વિનંતી છે.
અમે સાથ સહકાર આપવા તૈયાર છીએ સાહેબ.
અમારા બેનશ્રી જે વજન ઘટાડવાની વાત કરી હતી, ફોટોગ્રાફર મિત્રો ફોટા પાડી લેશો. લક્ષ્મીબેન મિશ્રા, પૃથ્વીરાજસિંહ રાણા અને તેમની તમામ ટીમ, જે તમામ દીકરીઓને પિન્ટુભાઈ સોનાના મહામંત્રી છે અને ટ્રસ્ટી છે, તેમનો ખૂબ ખૂબ આભાર. અહીંયા કિંમતી સમય આપ્યો અને છેલ્લે સુધી અમારા સાથે રહીએ, વયા ના જાય તેવી પણ હું એમને રિક્વેસ્ટ કરું છું. અમારા એસોસિએશનના પ્રમુખ છે, મહામંત્રી, મંત્રી, પૂર્વ પ્રમુખ અને પત્રકારો તમામ हमारे एसोसिएशन के जो सभ्य थे वो सब इधर उपस्थित है, उनके लिए खूब खूब दिल से मैं आभार व्यक्त करता हूँ। અમારા સંત કબીર રોડના જે મહારથી કહેવાય એવા અજયભાઈ સોલંકી કે ખૂબ મોટી સંખ્યામાં અમને સમય ફાળવ્યો છે અને સારું યોગદાન છે, તેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવે અને અમારા આયોજક કમલેશભાઈ સોની અને મહેન્દ્રભાઈ આઈલાણીનું સન્માન કરે. ત્યાર પછી જમવાનો સમય છે, એટલે આપણો આ કાર્યક્રમ અહીંયા થંભાવી દેશું.
દ્વારા જે આ સર્વજ્ઞાતિનો પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કર્યું, એના તમામ આયોજક મિત્રો એવા કમલેશભાઈ રાઠોડ, કમલેશભાઈ કરશનભાઈ રાઠોડ, કમલેશભાઈ પાટડિયા, વિક્રમભાઈ પરમાર, મહેન્દ્રભાઈ આયલાણી, શનિભાઈ રાઠોડ, ફિરોજભાઈ ચૌહાણ, રાજુભાઈ વાળા, રમેશભાઈ માંડવિયા, ભાવિકભાઈ કળસરિયા, વિનુભાઈ ચાવડા, રસિકભાઈ દેવરા અને અમરીશભાઈ જોશી. આમાંથી જે મિત્રો ઉપસ્થિત હોય એને હું કહીશ કે સ્ટેજ ઉપર આવે. મિત્રો, આ બધા વતી આપણા પત્રકાર એસોસિએશનના જે હોદ્દેદારો છે એમને હું વિનંતી કરીશ કે આયોજન, આ સરસ મજાનું આયોજન કરનાર આયોજક ટીમને આપણે ફૂલ હારથી સ્વાગત કરીએ. આયોજક ટીમના જે મિત્રો ઉપસ્થિત છે, શનિભાઈ, મહેન્દ્રભાઈ, કરશનભાઈ, આપ ઉપસ્થિત સ્ટેજ ઉપર પધારો. સૌપ્રથમ હું એસોસિએશનના મિત્રોને વિનંતી કરીશ, પત્રકાર એસોસિએશનના મિત્રોને, આજના આયોજકના મહેન્દ્રભાઈ આલિયાણીને પછી વારાફરતી વાળા બધા મિત્રોનું વન બાય વન, એટલે ફોટોગ્રાફરને મજા આવે. ખૂબ સરસ મજાની કરશનભાઈને જોરદાર તાલીથી વધાવો આજનું આયોજન કરવા માટે. એમને દિવસ રાત એક કર્યા છે. કરશનભાઈ, આવા નવા કાર્ય કરો. મહેન્દ્રભાઈ આજના મુખ્ય આયોજક કહેવાય. આ મહેન્દ્રભાઈ જેટલા દેખાય છે ને બારે, એટલા જ એને અંદર. અમારા પ્રમુખ શ્રી સંદીપભાઈને બી વિનંતી કરીશ કે આયોજન ટીમને પ્રોત્સાહન આપે અને માતાજીને એને પ્રાર્થના કરે કે ખૂબ એને આવા કાર્યો કરવાની કરશનભાઈને ફરીથી પ્રેરણા આપે.
હું મહેન્દ્રભાઈને વિનંતી કરીશ કે બધાનું ફૂલહારથી સ્વાગત મયુરભાઈ સન્માન કરી રહ્યા છે કરશનભાઈનું. ટીમમાં ખૂબ મહેનત કરી છે, દિવસ રાત જોયા. એમનું અમારા બધા વતી સ્વાગત અમે કરીએ છીએ. વારા ફરતી વારા એમનો હાર કાઢતા નહીં, બધા રાખજો ભાઈ. છે એમને આભાર વ્યક્ત કરી રહ્યા છે, આવા કાર્ય કરતા રહ્યો. રાજુભાઈ કુમાર એમને વિનંતી અને દબાઈ મારે બે આશીર્વાદ.
મારો ઉતારે.
વાહ ભાઈ વાહ.
હાલે ઉતરે.
મનીષભાઈ, આ વામન રૂપમાં વિરાટ સ્વરૂપ જેવું કામ નથી મહેન્દ્રભાઈનું, આટલી દોડાદોડી કરી એમને ખરેખર એમને. મનીષભાઈ એમને ખૂબ શુભેચ્છા પાઠવે છે.
એવા જોઈએ.
સંદીપભાઈ અમારા એસોસિએશનના પ્રમુખ.
મારા જેવડા હે, આમાં ઈ તો બીજી વાર, ત્રીજી વાર.
શાબાશી આપી રહ્યા છે મહેન્દ્રભાઈ. રહી ગયા હોય તો મહેન્દ્રભાઈ વતી હું માફી માંગુ છું. આપણે એની પાસે માફી ના મંગાવવાની, પણ એના વતી હું માફી માંગુ છું. જો કોઈ કાર્યક્રમમાં નાનકડી કે એવી કોઈ ક્ષતિ થાય તો બધા અમને માફ કરી દેજો. અમે આયોજન કરીશ કે મંગલસૂત્ર પહેરાવે, એમનો ફોટોગ્રાફ લેવાની અમની ઈચ્છા છે તો તે લઈ લેજો. કમલેશભાઈ, આવા નવા કાર્યો કરતા રહો. દીકરીઓના આશીર્વાદ તમને મળે છે ને એનું ફળ તમને આગલા વર્ષમાં જોવા બી મળશે. ફરીથી હું મિત્રોને દીપકભાઈ મંદિર આપની વચ્ચે ઉપસ્થિત છે ને કમલેશભાઈને વિશેષ કરીને ધન્યવાદ ને એમને શુભેચ્છા દેવા માટે ઉપસ્થિત છે. ખૂબ ખૂબ ધન્યવાદ મંદિરભાઈ. એ પેલા મારે આજના કાર્યક્રમના જે મહેન્દ્રભાઈ છે, એમના પપ્પા ને એના કાકા ઊભા છે, એમને આવી સરસ મજાની વિભૂતિને ચમકાવવાનો અવસર મળ્યો. એમને હું વિનંતી કરીશ એસોસિએશનના અમારા મિત્ર રાજુભાઈ કુમારને, રાજુભાઈ અને ફિરોજભાઈ, આપ મહેન્દ્રભાઈના પપ્પા અને એમના બાપાને ફૂલ આરતી સંદીપભાઈ જે હાજર હોય. સરસ મજાનું આજે જે કાર્યક્રમ કર્યો એનો શ્રેય આપણે મહેન્દ્રભાઈને આપી છે. પણ મહેન્દ્ર બધા સ્વયંસેવકો છો ને, જાતે જાતે જે નાનું મોટું કાર્ય બાકી હોય એમાં સહકાર આપજો. થોડી વાર પછી જમણવારની આ બધી ચાલુ થાય તો એમાં બી જે મિત્રો ફ્રી છે, યુવાનો છે, એ સેવાનો લાભ લેજો. આપણી વચ્ચે ભરતભાઈ સોલંકી અને અર્જુનભાઈ મેર ઉપસ્થિત છે. હું એમને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પધારે. ભરતભાઈ સોલંકી અને અર્જુન, સ્થાન સ્વભાવ આપનું.
વયા જાઓ, વયા જાઓ. આવતા રે આ બાજુ.
આયોજક એવા મહેન્દ્રભાઈ એમને ફૂલ હારથી સન્માનિત કરી રહ્યા છે. અમારું સન્માન સ્વીકારો એવી એમને વિનંતી. ખૂબ ખૂબ આભાર અમારું સન્માન સ્વીકારવા બદલ.
ઓકે, હાલ્યો, આ દઈ દો.
એક ફોટો લઈ લો, લાવો, હું લઈ લો ભાઈ, લાવો, મને આપી દો. મને સારો આવડે છે પાડતા, લાવો મને.
ઊંચું કરો છે.
અમે જો ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. હા, થોડુંક. હા, બસ, બસ, હવે. હવે તમે ભલે બેટા, વાંધો નહીં. એક નીચો, એક ઊંચો ફોટો આવે છે. લઈ લ્યો, લઈ લ્યો ભાઈ, અમારી યાદી સ્વરૂપે એક ફોટો લઈ લ્યો. હાથ રાખજો કમલેશભાઈ. બેટા, આ બાજુ જો દીકરા. ધન્યવાદ સાહેબ, ધન્યવાદ.
ખૂબ ખૂબ શુભેચ્છા.